હા મણીલાલ, તમે હારા કહેવાય હો.
હા. હરખો હેડ. હોવે. હા,
આ પેલો કાળિયો તમારે મેકીને આવતો રહ્યો.
એ હો, તું હરખો હેડ, વાળમાં પડે તો હમણાં મારું નામ આવશે.
વાહ, એટલે તમે મને હારા કહેવાય હો, તમારે ઘેર લાયા.
લે માર. અલે ભાઈ, તું ગમે તેવો તો અમાર તો હગો ખરો ને યાર. ગમે તેવો હગો નહીં મારો. તાન બુડા લાવો જ પડે જ. લે અલા, પડી નહીં, જોજે બાપા, જોજે પડી નહીં. અલ્યા, આ વાને તો વેટાઈ હી, કોટા વેટાઈ છે. ઓ આ હો હો, તા આવડું મોટું પાઘડું લે ભરીને આય. બે ઝાકીઓ જોજે, હાચવીને હાચવીને જોજે, પેલો બાઈક પડી જાય. હું તને ઊંઘાડતું, પેલા ઘરમાં સુઈ જાજે.
હારું,
ઓ બાબા, ને તું નહોતું કરાય. ખાવાનું છે? ખાવાનું બાકી છે?
ખાવાનું બાકી જ છે ને તાણે.
બાકી છે તો ઉભો રે, ઉભો રે. અલ્યા,
કાળિયો એના ઘેર લઈ જજો, ખવડાય જ નહીં મેં.
આપણે હું ખાવાનું બધું લાવું. હોઈ જા.
જો તમારે ખાવાનું.
બે. અલ્યા, મારો બેટો વખો આવ્યો અને લાવીને હવે ખાવાનું કના ઘેર ખોળવું? હું તો મારો બેટો હાલ ખાઈ ક્ષેત્રમથી આવ્યો, ડોશી ક્ષેત્રમ હતી, ક્ષેત્રમ તો લેવા જાય. બરાબર, એને કઈ જવા દો વીરુજી કે. વીરુજી, આ વીરુજી, કોઈ દેખાતું નહીં. આવો આપણો હો, આપણા પોપટ ના ખાવા આલજો, પડી હોય તો હોવા ચાલશે. મારસું રોટલો ચાલશે હો, આલજો. હું જાઉં છું વાય પેલું એ કરવા. અને જો જા વીરુજી તા આજે એના ઘેર જા. હારું, હું જઉં હડો, એકડા જ જઉં. હા, વાના પોપટ ને ખાવા આલજો, આપણો મહેમાન સાહેબ આપણો. આ વીરુજી ડોશી મારે પેલું કી મરસું જ કર્યું, મરસું કર્યું. લ્યો, મરસું રોટલો મારે બેટા કદી રોત જ નહીં યાર. મરસું રોટલો જ ખાઈએ, હવે શું કરવાનું મારે? કોઈક આમ સારું શાક બાક બનાવતા હોય તો કોઈક અમે ગઈએ, અમારે ખાવું, પણ હવે શું કરવાનું કહો? અલ્યા આગેવાને અલ્યા, આ તો કાળુજી ઘેર બેઠા બધા. ઓ કાળુજી આજ ઘેર નહીં ને, એટલે અરે બધા હોય બેઠા લાગી. ઓહો હો, બે પાઘડી જ દેખાય. અરે પેલો ટોપા વાળો ચયો બેઠો ને? રાખી લેવા દે ને, આ વળી ડોશી વળી બકા કરશી બા.
કે ખટલું મણીલાલ જાણે આવીને તાણે એમની ઉઘાડું મેલીને જતા રહી. પછી અમારે શું કરવાનું? વાપરવું જ ના પડે. અલા ભાઈ શું કરો હો? હા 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 હા, કોઈ ડાયરો જમાયો, કોઈ ડાયરો જમાયો છે?
તમે ચમ રાતના ભૂલા પડ્યા છો?
રાતના ભૂલા પડ્યા ભાઈ, જોઈને આયા ભાઈ.
હા મણીલાલ આવો.
અલ્યા
એ ડાયરાના દાદા રામ રામ રામ,
એ રામ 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 રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી
જય શ્રી રામ,
જય શ્રી
રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ, રામ રામ.
આવો છોકરો સારું.
અત્યારે તો મણીલાલ હવ હારું હારું. સાંભળ્યો?
હા,
અત્યારે તો રામનો જય જયકાર છે ભાઈ, કારણ કે હાલ મોદી સાહેબે મંદિર કેવડું મોટું બનાવ્યું જોયું તમે અયોધ્યામાં?
મંદિર બનાવ્યું અયોધ્યામાં. હોવા હોવા.
કારણ પેલા ખાલી એક ઝૂંપડી હતી,
તો પેલા કોક પેલું હતું મસ્જિદ,
મસ્જિદ હતી, વાત સાચી છે.
સમાચારમાં વાપર્યું તું મીએ.
હા તે હશે, પણ આપણે તો એટલી બધી ખબર નહીં, પણ એમ કે ફોનમાં તો આ ફોનમાં બધું નહીં આવતું, એ ફોનમાં જોવે છે ભાઈ.
હોવા.
હેડો બુડું, જાવ જતા હેડો, જાવ જીએ હેડો
હા,
લ્યો આ તૈયાર થઈ ગયા.
અલ્યા તારી,
હેડો.
અરે હવે ગામના હનુમાનના મંદિરે દર્શન કરવા નહીં જાય એકતા, અને અત્યારે અયોધ્યા જવાની વાતો કરીએ. મારું વાન શું કરવું?
મારો બેટો,
પડ્યું અયોધ્યા, અયોધ્યા હોય પડ્યું
તાણી
હા, અમે અંબાજી 10 વર્ષ હેડીને ગયા.
કો અંબાજી 10 વાર હેડી.
થોડા ભાઈ ખોડાજી, પેલા ખોડોજી યાદ આયા હતા રે.
આ રહ્યું ખોડિયારું, બેઠું છું, આ બેઠું છું.
એવું
આટલે બે આટલે.
અંબાજી તો આપડે આ
મારે બેટો ઊંઘતું નહીં
હા,
નજીક જ છે યાર, હવા 100 કિલોમીટર થાય તાણ.
એવું
ગોડામથી ડાયો ચાંદનો થઈ ગયો.
એ તો હવે મગજ થોડું આમ કમ્પ્લીટ થઈ ગયું.
મારો યાર આવે યાર, ના આવે તાણે યાર.
વાત સાચી તમારી, તમે જ આવે છે ને
હા, એટલે આજે આમ કરી રહ્યા યાર આવા
આ હાથ પાડું હું હવે આ ખૂણે હેડે ને તો આ ખૂણે છે તો પવન અંદર પેલું વોટ
એવું.
ઘરમાં આવો.
તો આજ તો તમે બે હોય કામ કરો વાપર્યું.
આવું તો કેમ ભણ્યા છો તમે?
પાડે જ કોઈ નહીં.
આ તો આગેવાન તમારે હવે અમે કાલ તો રવિવાર થાય ને પાહો, તો અમે તારે શું કામ છે?
હોવે
બે સોના મોના આપણે બેસી 2 વાગ્યા સુધી
એમ નહીં
હા તો બે હો, અમે તો ના પાડી તમે બે હવાની.
આપણા નાનપણની વાતો યાદ કરો આમ ભલા આદમી, આમ શું કરો તાણે
વાત સાચી હો. વાત તો પાછી હોય, આ તો પાછા ઘણા બધા કહેડા છે.
વાતો.
હે. પણ ભાવબા, મને એક વાતની સમજણ ના પડે
હા
અરે લાવો આગેવાન, આ તમારું
કેવી વાત?
કે
દોરડું
વીરુજી નું ઘર પેલા કા આ ખોડિયો તો આવ્યો નહીં, એના છોકરાને કેમ મેલ્યો હોય?
હા એ શી કરે આવ્યું છે ચોક
એ મારા અંગત આવી તું યાર, મારા અંગત બૂટ ગોતાવા આવી તું.
તમારા અંગાત આવી ગયો હવે.
એવું હતું.
અને પણ હું કહું, તમારું ઘરે પેલું મકાન તમે આઈને કેમ કાળું ઘેર બેઠા હો બધા?
બોલો બોલો. અમે જ્યાં તા આમ ગામમાં ઓટો મારવા, પછી વિચાર્યું કે વાય તો આપણે પેલા કરતા ને આપણે, એટલે એને કરીએ તમે બેસી આવડે તો આવડે ભરભારું છે, ઘરનું જ છે વળી.
હા હા, વાહ વાહ, ઘરનું જ છે, વાત તો સાચી છે.
એટલે અહીંયા ડોશી હતા એને
હા, એટલા માટે
હા,
તે પાણી વાળા જતા કે તાય આવી એટલે બેસી.
કાળુજી પાણી વાળવા જઈએ.
હવે ડોશી જોડે તો કોઈ બેહાય નહીં અમાર તો કોઈ તાણ હમણાં કે આ ડોહા ને ડોશી ચમ બધા બેસી જાય તાણ યાર.
હા, એ બધા પેલી બાજુ વાતો કરે છે, નકમ પડે ભાઈ. અત્યારના જમાના પ્રમાણે ભાઈ આપણા ઠેકાણે હારા.
એટલે જમાના પ્રમાણે આપણે યાર થોડું મર્યાદા સારું રહેવું સારું યાર.
સાચું સાચું.
વાત સાચી છે.
એટલે અમે તો નાના હતા ને તમે જુઓ તો
હા,
હા
એ મારું બેટું એ જલસા કરતા હતા, ચડી પહેરી જતા ને હાડ
હા, એ તો પેલા તો ભાઈ ખાખી ચડીઓ જ હતી કે અમે પહેરેલી છે કે
ચડીઓ પહેરીને જતા ને હાડ ને ગભે ઠેલી કરતા ગભે.
દફતર તાણા બેગ ના હોતા, દફતર ના હોતા.
હા,
સાચી વાત છે.
અમે નિહાળ ના જઈએ બા.
તો શું કરતા?
અમે એકડામ ચેલા નપાસ પડ્યો ખબર? હું 3 વરસ
હા, ઓહો હો હો,
એકડામ ને એકડામ પાહો.
ઓવા
એમાં શું થયું કે અમાર બુન હતા બરોબર, તે અમે મારું બેટું નિહાળ જઈએ નહીં, અમારા બુનને બધા નિહાળ જતા રહી, એટલે અમારાથી મોટો બુન હતો તે.
હા, ઓવે ઓવે, હા
અને અમે હંગાત હંગાત જઈએ એટલે ગળા થોડું ઘણું ડિફરન્સ હતું.
હા,
એટલે મોણા ચેલું કે આપણે મારા બુન હતો મોટો, એ હાથમાં હતા ને અમે એકડામાં હતા. તે તમને ખબર હશે યાર.
ઓવા, એ તો આમન ચી નહીં ખબર, બધી ખબર.
બધી ખબર છે. તમે ચોકન ભણ્યા છો, ચી તમે ચી ચોકને ભણતા હતા, ચોકન કંકોડો વેણતા હતા, બધી અમને ખબર છે. એ બધું જવા દો તમે.
પણ વાપરો ખરી, અમે નિહાળના હતા તમે શું કરતા ખબર હે? પેલા રખડવામાં ચી રીતે તમે એવી રીતની રખડ્યા હોય.
રખડતા
હા,
નેળ્યું હતું પેલું આપણું બકારિયા ઓટોનું, તે
ઓવા ઓવા,
ને હજુ તો હા હતું.
એક લેબડા ઊંચા ઊંચા પા. અને અમે કરી ખબર હે કે 10 વાગે નિહાળ જઈએ ને એટલે નિહાળ ના જઈએ, બધા છોકરા આગળ નીકળી દે ને અમે સીધા ચડી જઈએ લેબડા ઉપર.
તો ઓહો હો,
લેબડા પર ચડીએ ને માળી બનાવી દીધેલી મસ્ત.
હે, શું વાત કરો?
હા, મસ્ત લેબડી બનાવી દીધી, માળી બનાવી દીધી.
મને મોજામાં જ આવતું નહીં આવું તો યાર. તમે હાવખે આવું ના બોલો યાર.
એટલે સાચું કહું ભલા આદમી. અને નિહાળિયામ થઈને અમે નીચે રિસેસ પડે ને એટલે છોકરા નીકળી બહાર નીચે થઈ, એટલે અમે જોઈએ કે હા રિસેસ પડી છે 2-2.5 વાગે, એટલે છોકરા આગળ નીકળી ને અમે પાછા નીચે ઉતરીએ.
હા હા હા,
નીચે ઉતરી પાછા ઘરે જઈએ. ઘરે જઈએ એટલે મા બાપને શું લાગે, મા પપ્પા મમ્મી યાર આમ તો દાદી કાકા ને એવું કહેતા હતા.
ભણી ના છોકરો મારો કે
એટલે મા બાપા સમજો ને યાર, એટલે કે હા જો છોકરો કે હવે રિસેસ પડી ખાવા આવ્યો કે, એટલે તમે તો ગોળ ખાવાની રોટલી બધું ધાપેડી ખાઈ પછી હેડીએ.
એ જ મા બાપા કહેવાનું સાચું.
પેલા છોકરો બહાર નિહાળ દે અને અમે ચીડીને ચીડી બહાર ઝાડ ઉપર ચડી જઈએ, લેબડા પર ચડી જઈએ, લેબડા પર ચડી જઈએ.
હા, પાછા લેબડા પર ચડી જો. સાચું
વળી 5 વાગે નિહાળ છૂટે,
હવે પેલા વાજરાની જેમ.
સાચું.
5 વાગે નિહાળ છૂટે, 5 વાગે નિહાળ છૂટે એટલે પછી
હા હા,
ભાવ ફેંક ફેંક કરો.
એટલે
આય હાય હાય.
ફેંક તો નહીં લ્યા,
એટલે આવડા છોકરો તમને એમ કીધું ફેંક ફેંક શું કરો યાર? તમારી વાત નહીં ચોય મનને અમે.
એટલે ફેંક તો નહીં યાર.
હા, બોલો બોલો.
પછી 5 વાગે નિહાળ છૂટે ને એટલે પછી અમે ન્યાચા ઉતરીએ કે આ
વાપરો ભાઈ. હા,
હા,
નિહાળ છૂટી ગયો. એટલે પછી અમે આતા રહીએ ઘેર. એવી રીતે અમે જેટલું કર્યું. મને તો બે વખત બેને કંટાળી ને તો અમારે એ વખત બેન હતા ને એને મને કંટાળે ને ધક્કો મારી દીધો, ડાયરેક્ટ બીજા મુકાઈ દીધો.
પેલાથી બીજા.
હવ પાસ કરી દીધો ડાયરેક્ટ જ.
અરે ડાયરેક્ટ પાસ
કંટાળે એટલે બચારે 2 વર્ષથી કે આ ઓના કે આવડો કઈના ચો રાખવો મારા.
આમ કરીને આમ ધક્કો મારે તો કે.
ધક્કો માર્યો છે,
ધક્કો મારે જાય બીજા આવતા. અમારા મોટા મોટા હતા એને કીધું કે કાકા કે ઓને કોઈ આવડતું નહીં પહેલા ને કે ઓને બેને ધક્કો મારીને બીજા ઘાલી દીધો.
એ સારું કર્યું.
તે કોઈ કાકો આયા અંગાત, તે તમે જો તો મને તો બેનને બોલીને પાછો કેન્સલ કરાવીને એકડામ લાયા,
હા, પાછા એકડામ ચાલ્યો.
આહાહાહા.
પાછો એકડામ લાયા. તમે જો તો બધા ભણે છે ભણે છે મોજડી એનો આમ, અને અમારી બેન મારે એટલે મોજડી પહેરેલી ભાઈ.
હે ઓ
હા, અને પાટું સોણે ને એટલે આ મોજડી બેડા સુધી જ તમે જુઓ તો.
પણ વિરુજી, હું તમને શું કહું કે એ બેનની એવી મોજડી રાખતો હતો, તમે મોજડીથી બીવાતા નતા?
હે
તમને એવું નતું થતું કે હું એકડામથી બીજામાં જતો રહું? હવે
ભાઈ શું કરું યાર, ત્રણ મારા એક ને એક બેન ભેગો રહેલો તો માર ખાઈ ખાઈને ટેવાઈ ગયો.
આખો દા લેબડા પર સડી રહ્યા હતા.
તાણ તે તમે જો 10 વાગેલા મારા હવારના, અને હું તો બેઠેલો, હું તો લેબડા નીચે ઊભો તો યાર, અને માતાજીનો લેબડો તો નીચે ઊભો હતો, અને મારું બેટું એક પ્લેન નીકળ્યું, બલુર બલુર હતું, શું કીધું પ્લેન હતું તમે જોતો અંગણે સમ લઈને નીકળ્યું તે સીધું તમે જો તો હું તો નેચો થઈ ગયો, આમ
હા, ઓવે ઓવે, હા હા હા, હે
આ
નેચો થઈ ગયો, નેચો થઈ ગયો. અને પાછું એક ક્ષેત્ર જેલો અમારો કોટ આવેલો પાવ અને વંડો વાળેલો.
હે,
એ વખત આપણે અમે વંડો વંડો કહેતા, હવે કોટ કહેતા, હવે પેલા વંડા કહેતા હતા.
દિવાલ દિવાલ કેવા આપણો જાડી ભાષા.
દિવાલે, હા પેલા ઈટોડી દિવાલ ચડેલી તમે જોતો, અને મારે બેટું દિવાલે પગતે પગતે શું લઈને ઉપર ચડી ગયું, તાણે ઉપર ચડી ગયું મારે બેટું, મારે કોણ આગળ થઈને જ નીકળ્યું યાર,
હા, દિવાલ. હે, અને ચોકન થઈ જીતું. એટલે એ
શું લઈને
અલ્યા, આપણા ગોમમાં ઈટો જ હવે 3-4 વર્ષ આવી, બરોબર? અને અરે કે વંડો હતો એ વખત, હવે મારે ચીવડી જ મોનું વાનું, આખી જિંદગી કોટા પડી પડીને થાચી જાય.
મારે બેટું શું થયું ખરે.
એટલે વાળ્યો કરતા વાળ્યો.
અને અરે વંડો લાઈન મેલ્યો, હવે મારે શું કરવું વાનું કહો?
એટલે શું વાતો કરી હતા દાદા
કોઈ વાતો નહીં કરતા.
વાપર્યો, તમે શું વાત કરો ખરેખર.
હવે ફેંકતા નહીં તમારે જેવું કોઈ ને.
એ દાડે મને ખોટો છે, હું કહું મારું બેટું બલૂર આવડું ચકડું તે મને ના લેતું જ્યું અંગાત મારું બેટું
હા ભાઈ, આવડું ચકડું બધું ચીધા લઈ જાય તમારે હંગાત.
તો હું જ જોઉં યાર.
ચૂડું ચકડું બલ્લો
આના આના આ ચુકલો આવ્યું તો મારું બેટું બલૂર ચીવડું ચડું ખબર હે,
તો ચલાવતો કોણ હશે તાણે? આવડું ચકડું હશે તો
પણ એક જ મોણા બેઠેલો પાયલોટમાં, તો જો ને
હે હા,
પણ આવડે ચકડો માણસ હશે.
શું લઈને નીકળ્યું. હા હું તો ગભરાઈ ગયેલો તમે જોતો, અને મારો તો હવા ખોટે જાતે જાતે તો તમે જો ચુમ લઈને ઉપર ચડી ગયું મારું બેટું.
એટલે તમે કોણ આગળ થઈને આમ આમ ઘસીને હેડ્યું હતું, કોણ આમ વગાડ્યું હતું કોને બીજું?
એટલે થોડું ઘણું 1 ઇંચ જેટલું બાકી છે, બધા તો કોઈ બાકી નહીં હોય,
હા, તમે પાછા એમ તો ઊંચા વધારે નહીં એટલે ચાલે.
પણ આપણે વાત કરીએ એટલે પરફેક્ટ ભાઈ. હજુ સુધી આ દિલમાં છે ભાઈ વાત, આટલા વર્ષો વીત્યા પછી
એટલે આમ તમે આમ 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 ન્યાચા થઈ ગયા હતા કે એમને ઉભા રહ્યા હતા?
ના ના શું થવું પડે ભલા આદમી યાર, આ
હે
આમ કરીને આમ ના પકડી લેવાય તાણી.
ઉડા મેલા કટલો તો
તમાર તમે જ યાર ચા માણસો તાણ અલા કોણ આગળ થઈને ભાઈ જતું હોય મણીલાલ?
કેમ?
હે, આ
એ તો બાલુર જ હું ચલાવતો હતો એટલે એને કોણ આગળ જઈને મેં કરી છે.
લ્યો સર વાત તાણ હો ભલા મોણ
એટલે તમને હવે પોણી વાળતા આવડતું નહીં ખેતરમાં, તો બલુ ચોથી ચોખી ચલાવતા હશે.
એ
ના રે, ખેતરમાં તમે જો અત્યારે વાળવા ચમ તો તાન તમે બુઢો વાત કરો બરોબર.
ચમ?
એનો તમે એમ કહો કે મારા કોણ જોડે બલું જતું રહ્યું બરોબર. એનો પંખો જોયો, ખાલી એક પોખ્યું જોયું, કોણ
તાણ તાણ યાર
પણ એ વખતે નાના બલુરો હતો યાર.
જોડે જતું રહ્યું. એટલે આ ફેંકવાનું બંધ કરો હવે,
અલ્યા આપણા વખત તો બલુરો આટલા બધા પ્લેનો, આટલા બધા હેલિકોપ્ટરો નતા, અને એ વખત તો હેલિકોપ્ટરો આવડા આવડા નાના નાના હતા.
બરોબર.
આમ કરીને આમ પકડી ઘેર લાઈન ના મેકી દેવાય તાણી.
મારું કેવું એ જ
પણ ઊભું જ નહીં રહ્યું, પકડ્યું યાર.
આમ ડાયરેક્ટ પકડી લે છે, આવડું ચકલું હોય તો
હવે તો બંધ, હવે
હું આવું બારો, હું
હાથમાં ના આવે.
મારા જેવડો નહીં કોઈ વાત કરી હતી.
આવું બારો, હું આવું,
એમ નહીં મણીલાલ,
મારા જેવડો નહીં વાત.
હું આવું. પેલો પોપટ જાગ્યો.
પણ હું શું કહું, આ અરે ફેંકી ફેંકી અને આ બધું આપણ બધું ક્યાં મતલબ સી રીતના મોનું આ દેવતાએ ઓલાઈ ગયો એનું બધું વાપરીને તો
હા વાપડી વાપડી
અલ્યા અરે હળગાય કે બુડા હળગાય જાય લેતા કચરો થાય તો દેખ બધા પેલા કઈ કચરો લાયા ને સેવા કરા ડોવાની હેઠ થોડું પગ પગ દબાય.
હળગાયેલું જ છે કે ડોહા હવે ડોહા સેવા કરે એટલે વળી તમારા જેવડા બીજા છોકરા, તમારા જેવડા બીજા છોકરા બીજા વાહના આવે ને એને આવ શીખવાડે.
મો હું કહું, એ ભાઉબા પેલા પોપટ વાઘા કરે, હું જતા હું કે
આ તો જાઓ, વાંધો નહીં, જતા હા આવજો મણીલાલભાઈ ઘરે એક દાડો.
હા તો
એ હારું આવો તમે બે હોય કણ.
હા.
મણીલાલે મારે રાતના.
અલ્યા ભલે આયો પોપટ આયો. આ પોપટે એક તો શીખર હેરાન કરવા આવ્યો ખા કાળી રાતનો. આ હાગે ગોતવાની આંકડા હે પીવાની આંકડા એ જ ખબર નહીં પડતી મને.